ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને દેખો, અમે તો ગીતા વાંચતો હતા અને પછી પોણી આવ્યું, તે પોણી ભર્યા નડી. અને બ્લાઉઝમાં ગળું સારું નહીં આવ્યું અમારે, તે ખોલવા બેસી જઈશું. હું તો બ્લાઉઝ સીવ્યો છે મેં એ, પણ ગળું સારું નહીં આવ્યું, કહું લાવી તમે ખોલ દે દે. અને આજ તો અમારા ઘરમાં પોણી પોણી થઈ જશે, કપડાં બપડા ધોવાઈ ગયા. શીતલ પોતું મારસ. દેખો, ઘર ધોયું ચકાચક. ગાઈસ, અમારે ચેટલા વરસ જૂનું સ્પીકર, ખાસા બધા વરસ જૂનું. પાણી પીવું છે, પાણી પી લઈએ. અને આ તો છવ્વીસમી જાન્યુઆરી છે ગાઈસ. બધો જોશે સ્કૂલમાં, અમે નહીં. ઓકે ઓકે, મળીએ થોડીક વાર રહી. શિયાળામાં પંખા ફાસ બે બે, પોતું હુકાઈ જાય ને ફટોફટ. ઠંડી વાસ મન તો હું તો તું લઈને બેસીશ ખોલવા કબજો, એટલે ખોલવાનું ખાલી ગળું જ ખોલવાનું હોય. ચલો, જેટલી સિલાઈઓ મારી વાસી મેં તો હાથ તક નહીં ખોલવાનું જ ના કોઈ ડાયટ ના. હવે ચાલશે, હવે ખોલી દઈએ ફટોફટ, થોડીક જ બાકી છે. તો કબજો સીવ્યો ઠેકાણામાં નાનો આવડે. અને આમાં તો બટાકા અને ભાત, બરોબર, બટાકાની શાકનો ભાત કુનો કુનો ભાવ, મને તો બહુ ભાવ. હજુ તો મેં મોથું નહીં વાળી, કારણ કે ગળું હતું ને નહોતું સારું, ખાસું આટલું મોટું હતું. તે મારા મમ્મી કે એવડું મોટું ના રખાય, આટલી સિલાઈ મારી દે, નેની નેની કર. તે પાછું નેનું ગળું કરવા જાય. કેન્સલ. દેખો, ભાતનો બાજરી રોટલા. મારા મમ્મી દીજી ના બાજરી રોટલા બનાવવાની, ભાત ભાત કેન્સલ કરી દીધા. ચલો દેખો, અમારે તો આટલા બટાકા ત્રણ જણના બહુ થઈ ગયા. આજ તો અમારા દાદા જ્યાં છે સોમૈયા, સોમૈયા જમનતપુરા નહીં, જમનતપુરા સ્વામિનારાયણનું હોય ને. તો આજ તો મેં ને તે રોજ પેલું આડમ કરતી હતી, કટિંગ કરું સીવું, ત્યાં આજે આવ્યું આટલું સાફ કરી કોથળીમાં ભરી દીધું. કાપા બધા ચોખા ના તે એક વારમાં પગ પડે ને તે ભાગી જાય ફટ દે. મોટો ચોક હતો આવડો, પણ ભાગી જાય તે ટુકડે ટુકડા થઈ જાય. પાછું આમાં નંખી દીધું બધું. એ કેવું થાય, વજનથી ભાગી જાય.
બેઠું ને એવું લાગે.
હાલું હો, બે તો તાર જોડે હ.
હા, પાણી આલતા.
આરો નું લેવું.
ના ના, મારે નાળી જે હોય એટલે.
ઓકે.
લોટો હો, લોટો ભરી આલું, તપેલી આલું ને. ગાઈસ, દિશાઈનો ડ્રેસ આલી જાય અને હાડી આલી જાય. જાર આવડે ને તારથી જ વાત. અમે બધા ત્રણ જણા હે ને, પેલો નાવાનું ટપ લેવા ત્રણ જણા જઈએ છીએ એ બાજુ.
મમ્મી, એનો ટપો હમણાં જોડે જ લીધો.
આ શિયાળમાં જઈને
छोटा है, इतना ही है।
વીસ રૂપિયાનો છે પણ છોટા હે પર વીસ રૂપિયે કા હે. સકડો આવ્યો ને તે લેવા જતો ત્રણ જણા. નહીં લૂંટેરે ચલે આયે.
हाय, मैं तो लूटता हूँ, पतंग लूटता हूँ, पतंग और खाने का लूटता हूँ।
છવ્વીસ જાન્યુઆરી હતી આર્ય ચેવી ટી શર્ટ.
બાજરીનો રોટલો લેવા આવ્યો લાગે. હા, નહીં ભાવતો
થઈ તો ગયા હવે.
જો અમારા અરુણ માટે એક વહુ વધીશું ને તે એને બાજરી રોટલો બનાવતા આવડવું જોઈએ, એવી વહુ વધવાની.
રોટલો.
હા, નકર આરું નહીં એક્સેપ્ટ કરે.
ગાઈસ, બટેકાનું શાક ને બાજરીનો રોટલો ને મહળીને ખાવાનું સાથ તો છાસ છાસ ફૂલી જઈ. આજે એવી જાય ફૂલેલી છે ને, એવું થયું નહીં. ચલો, મારા મમ્મી આસનિયા લઈને આવી.
રસ્તા વાળું શાક.
બરફ જેવું લાગે છે ગાઈસ, બરફ જેવું.
એટલે એવું ના હોય, બધો ભણવામાં હોશિયાર છે. બધા અલગ અલગ રીતે હોય, બધા અલગ. આ નવાઈના બીમાર છો જે છે કે કોમે નહીં કરતી.
રોટલો મહરી નાખ્યો
પાપડી પડી આપે તગામ.
તો ફલ ચડવા બેસો, ચાલતો બેસો. ગાઈસ, હું તો હોય બેસું, ટીવી જોવા બે જઈશું. મારે ટીવી જો તો બહુ વાર લાગે, કારણ કે ટીવીમાં એટલું બધું જોઈ લઉં ને તો આખો દાડ નહીં જોવાની, એ ઘડીક જોવાની એ જ. ખેતરમાં આખું ઘર અને હન તે ફટોફટ જઈશ. ધ્વજવંદન દેખા.
મારી શું ખબર, પેલી ગાડી રહી ને વાકેલી, એમાં પેલી ગાડીનું હોય ને એ એમનું.
દેખો ગાઈસ,
આ એ ઘર બનાવવાનું
આ પ્રાથમિક શાળા ચકાચક દેખાય ને. તમે જેટલી વાર જોઈ વાતાવરણ આજ નહીં. હા,
પાયલીઓન હમી
ગાઈસ, પોણિયા ત્યારે છે કે અમારે બધાના પેલા તો પોખી ગયો છેક તો પોખી જેલું બમ્બો જેવું પડે છેલ્લું પોણી ભરવાનું
કેમ કરતી ખાલી થઈ જાય. ધંધા તો પાણી હોય ને.
ગંધામ બહુ દેખવામાં ખેત.
બે દાડો
હા, આપા તો છે ઇન્ડિયા ઇન્ડિયા વાળા તો ડાન્સ મર્યા એ ચૂત કરીને તલાવ તો દેખાતું હતું નહીં કોઈ બધું કો જોઈએ મારી મમ્મી
આ કાપી નાખ્યું, દેખાય ને કે દેખાતું લાકડો એના. હમ
જો મમ્મી, મમ્મી, મમ્મી જો કાલી મું.
હા. હા, તો પેલા કોટા જો. અરે ના જો છે. હા, જો.
જો તાકી રહ્યા.
શું ટાકોરી હે, જો જો.
દિશાનો અવરો નભો.
દિશા તો વરા નહીં કશું. જા વજન હોય ને.
જોજો ગાઈસ, કેટલા ઊંચા ઊંચા પથ્થર કાકી.
જો જેટલા જોતો આય.
અરે, આ તો રમત રમવા માંડ્યા. આ નવું ચેલેન્જ કોનો?
બધા કા
તે બધા ઘડીક વાર મસ્તી કરી લીધી.
આર્યન બધા કટા કરતા.
એનાથી કે હજુ મોબાઈલ પીળા કલરનો ફૂલ વાળો
આર્ય ગમે તે પણ કોક કાકોરી ગયા.
જોઈએ એ હું.
ત્રે બધો કોકનો રોડ ઉપર સાથે જોવાય કોકનું ખેતર
અજમો હજમો નહીં, અજમો હે ને અજમો.
નક ના દે. શું શું
શું આ લે?
હા, આ દિશા લીધો. જો આ કતી ખેતરમાં વાયો આવું.
આ એક પારી જેવું કે ને
લે શું જેવા તો કશું સુગંધી નહીં આવે.
બધું લાગે બિચારા.
બધું કાચું.
કાચું
કાચું એટલે ના આવે.
કશું નહીં, આમાં તો હપુચી નહીં.
હજુ તો કાચું ભલે, હજુ ફૂલ જ આવે.
હજુ તો
એ આરવ, આર્યા ના જો બતક આર્યા આર્યા જો બે જા જોડે.
ના. કે ચોચો.
એના ઉપર બે હો બગલો. દેખો ગાઈસ, શેડું ખોલી દીધું છે ના વારા બંધ જતો રે.
આ પછી
ચલે કેક કાપી
એક ભાઈ કોઈની બર્થડે નહીં કરે.
ખબર.
હા, ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, પછી આપા પાપા.
હમ દેખો ઘઉં ઉગ્યા શું પૂરા હોય ને અંખ્યા હી બને. આ બીચા મકઈ વાઈ હતી પણ ભૂંડ બધું ખોતરીને ખાઈ ગયો. નકા આવો તમે મકઈ ડોડો ખાવા. મને તો સારો ભાવ મકઈ ડોડો.
હું થયું હારું?
મકઈનો ઠંઠો પગમાં આવ્યો.
અલે ડબ્બા ડબ્બા
ભલી આયા હજુ.
અલ્યા બોર બોર મોટો ને મોટો આ શું ગાઈસ.
મને હારું લેવા દે.
અલ્યા ઘઉં ભાગી ના નંગતા ઘઉં ઘઉં પૂંખ ના આવે ને મમ્મી.
ઘઉં ના ભાગ
બધું વાળ કાચા.
બહુ નેચે પડેલું
દાદાને કહીશું હો પૂંખ આવે એટલે મને કેવડાવજો, અમે આવીશું લેવા.
ને પાડેલો હવે.
દેખો ગઈ બોલ.
હા
આમાં બોયડીમાં બોર આવે તો પહોંચાવાતું નહીં.
બો આ રહ્યા ના નેચર નખા ને કમ્પ્લીટ જ જહન. આ રહ્યા જો નેચર નહીં
એ આમાં નહીં.
જો સીધી સાલ
લે.
હમ
આ રહ્યું
લે મસ્ત
ગાય છે
એ કોઈ પાડો ન હોય.
છો.
કોણ પાડો? તારા પપ્પાને બોલા પાડો.
હા
એ ત્રણે ત્રણ પાડ દે, કો તો ચાર હોય.
હું કહે છે ફોન પાડો હેલી મુરા સરકાર છે.
હમ ખાવા ખાઈ લો બાપા, ઘેર નહીં લઈ જાવ, માથું અકડાઈ જવાય ગાઈસ. હું તો બોર બોર ખાઉં ને એટલે એટલે હું તો નહીં ખાતી.
મારે બધું ભરાઈ ગયું. તો દિશા એક બોર
ને ચો પેટે તો
ભરાઈ રહ્યું.
ગાય ઉભરે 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 ઉભરે.
અરે અરે, હવે કાંઈક વાત.
આ રહ્યું એક મસ્ત
ખજૂર સે નિકલા આઈ નેકરી હો.
અરે ઉભરે
શીતલ શીતલ જુआ ખીચું ભરે.
એ ચિતાલ મને તારે
ઉભો રે કાલુ એમ પપ્પા આવી
એ આ તો ઉડી ગયું.
દેખો ગાઈસ,
એ મીકા પેલું પૂરું ઉડી ગયું.
બધું તો ઉડી જા.
આ પડી ગયું.
બોર વેણવા બોર નતો વેણવા ગાઈસ, અમે તો ઓટો મારવા જાય તો પણ બોર પારી બધા પડો.
એક વાર આ તો પાછી
મન તો નહીં ભાવતો બહુ, અકળાઈ જાઉં છું હું તો. ખાટો બોર હોય ને એટલે અકળાઈ જવાય છે.
અકડે જાય પણ આ તો ખાઈ લે બધા આમાં ખાઈ લે બધા ચાર પાંચ.
આ બધો કોઈ
ના બસ હવે નહીં બહુ વેણો, આમાં તો વાગ્યું બહુ ના પાડતા.
ભાઈ બોર પાડવા વાળા
શીતલ વેણશે હજુ. હા, હજુ બીજું
આર્યન લઈ જાઓ, આર્યન વેણવા.
ના માં બીજા કોઈ ફોન
તું કહેતી કડવો કઠો
આ બસ પપ્પા, આવતા અઠવાડિયા.
કરું.
શીતલ તો પેલમથી. હા શીતલ તો નહીં જેટલી ભારી લઈને આવે ને શીતલ, સાચું કહું શીતલ તો બોલ, હું આટલું બધું લઈને આવતા શીતલ આટલું જ લઈને આવે.
મને તો ના ઉપડે.
શીતલ ને મારા કાકી લાકડો બધવા માંડ્યો, બધા નિરીક્ષણ કરવા. હું આજે જોવા બધું જીનતી જીનતી આવું વક્યા જોવા મને ચીન ખબર પડતી હોય, આમાં તો ખેતીમાં નહીં ખબર પડતી. હવે પેલા હરીફાઈને લાકડો લેવા આવતો હતો, ચીલ તો મને ખબર.
આવું પપ્પા.
લાકડો
આવતા રવિવારે આવી જવાનું પાછું તમારે.
દાંતેડું લઈને આવજો. લાકડો લાકડો બધી. આ બધા દર રવિવારે બ્લોક ખેતરનો આવશે. જો દર રવિવારે
આ તો
આવતા રવિવારે નહીં આવો.
હવ
તમ તલામ નાવા જવાનું?
ના, વડમાં
ના અંબે માં એ મેડમ.
આવતા શનિવારે, રવિવારે નહીં.
અંબેમાં. ઓ નહીં, ઓ પણ જાતર હોય તો પણ બપોરે છે જમણવાર જો ને.
ના, રાતે ગરબા નહીં જોઈએ, રાતે જાતા નહીં જોઈએ.
હા
વધારમાં છે
<laughs> દેખો
હું તો સારા સબ બહુ ફાટે ફાટે.
હા, મને તો
એ તો બાઈક લઈને ગયો અને અમે તો હેડ તો જઈએ છીએ. બરાબર.
આમ ઘરે જ લેવાનું હારું.
મસ્તી ખોર રોડ ના.
કહું પપ્પા ઘેર જઈ કહું ને.
અલે એ
એલા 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 એલા.
અરે મમ્મી લઈ જા દે ને તારા એટલે તો પછી નહીં
કે કઈ ઘેર જઈને જ કેવું હો પપ્પા.
આઈ જા. નહીં મમ્મી લે પાણી પી લઈએ ફટોફટ, ઠંડુ મસ્ત.
હમ.
અમારા દાદા ઠંડા પાન ગોરી લે આજે તે આખું પેકેટ ઠંડા પાનનું લઈને આ તો અમને બધાને આ રીતે મેં ખાઈ લીધું. તો ખાજે ખાજે ને ઘેરે લઈને આવી દે.
લો. તારો તો કાચો હી, મારો પક્કો પક્કો.
ના ભાઈ હો.
મારા મમ્મી હું તો મને તો નહીં પાવતો, મેં તો આરામ ના આલ્યો, થોડા શીતલ ના આલ્યો, મને તો અકળાઈ જવાય એટલે હું તો નહીં.
મેં તો તઈ ખાધે.
કેસા હો ગયા દેખો.
હવે એને ના નાખી.
એ ના નંખાય ગંતા તો પછી ખાર ખાર થાય.
ના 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 ના, કોણો થઈ ગયું એટલે.
અમાર તો ગાય આટલા જ પર શિયાળામાં બધો શરદી કફ થઈ ગયો, પણ પાણી તો ઠંડુ જ પીવાનું. ગરમ અમે પીએ તો મને હતું જ નહીં, એવું થાય. શું કરવાનું કોણ? સાચું સહેજે નહીં હતું, આમ ઉપરથી ના પડતો હોય તો એ મોદો પડી જાય એવું થાય, કારણ કે ટેવ પડી જાય ને ઠંડા પાણીની. ખો
લોકેશન એ કરે.
વઘારેલી ખીચડી બનાવશે ગાઈસ અમારો લે મારા મમ્મી બના, કારણ કે મને જઈશ તો બેના રીંગણ નહીં ભાવતું, એટલે અમારો લે વઘારેલી ખીચડી બનશે.
કયા બાબા ખાલું બાબા નકરી વેડિંગ કરાવડાય છે.
અને બધો હન તે ભરેલો રીંગણ ખાશે અને હું જઈશ બે હન મને તો અમે ખેતરમાં જઈને આવ્યા ને મને તો ઠંડી વાવવા લુગડો વારે લુગડો હન ટપમાં જ ભરી દીધો અને પછી હું તો ઓઢીને થઈ ગઈ.
તાણ ઓહો ઓહો, બરાબર. હા, મેં તો કીધું ફાઉન્ડેશન કરાવે.
ચલો હું તો ઊંઘવાનો ફોન જોવું હે તો ફોન ઊંઘી નહીં જઈ ફોન દેખીશ ગાઈસ.
તે તો એમાં તો કુર્તું કાપડ પહેરીને જ કરાવડાય.
હમણાં પાલટી કરે અને હું ચીકી પાલટી કરીશ. એક જ વધી ઉત્તરાયણની વાત નહીં હતી, દીક્ષિત ક્યાંથી લઈને આવી હતી એક જ પટાઈ દઉં.
હમ. ગમના દેના બાથરૂમમાં.
દિશાન ક્યાંથી લાલ બાટી આવી છે, અમારા ઘેરથી વઘારે ખીચડી, રવૈયો અને મંચુરિયન અને ટોમેટા અને દીક્ષિત બને અથાણું અને પેલું યાર ના અડદિયું અડદિયું
મમ્મી તો કાચી યાડો અમૃત પાક આઈફોન પાવો.
મંચુરિયન. રાત કો પાર્ટી.